ભવાની પ્રાકૃતિક ફાર્મ, ધર્મેન્દ્રસિંહ પરમાર. છ સાત દિવસથી મારા ઘણા મિત્રોના ફોન આવતા કે ભાઈ, અમને તાવ આવે છે તો તાવની શું અમે ઈલાજ કરી શકવી? તો પહેલાં તો પ્રથમ કે તમને તાવ આવ્યો છે તો તમારે શું કરવાનું કે જેમ આપણે ગરમ પાણીથી નાહવી છે એવી એક બાલટી લઈ લેવાની. ગરમ પાણી તો રહેવાનું કે નવ નવ શીકું જેવું રવા દેવાનું. એમાં પગ બોરી રાખવાના અડધી કલાક, અને બીજી બાજુમાં એવું રાખવાનું કે બે ત્રણ ટુકડા ગરોના, આખી ગરો લેવાની લીલી, બે દસથી પંદર નંગ જેવા લીમડાના પાન, કાળી જીરી દસથી પંદર ગ્રામ અને અને થોડાક તુલસીના પાન લેવાના. આને ખાંડી નાખવાના, મિક્સચરમાં ખાંડવાના નહીં, આમ થોડાક લસોટી નાખવાના અને બે બે ગ્લાસ જેવું એટલું પાણી લેવાનું, એને સારું ઉકાળવાનું, એક ગ્લાસ જેવું થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું. અને પગ પણ તમારે બોરી રાખવાના છે ડોલમાં જે ગરમ છે એમાં. જો થોડુંક ઠંડુ પાણી થયું હોય તો એ બે ટબ જેવું કાઢીને બીજું ગરમ પાણી નાખી દેવાનું, એટલે નવ શેકું જેવું રહેવું જોઈએ. પગ ગરમમાં પગ રાખવાના છે ગરમ ડોલમાં, અને પાણી તમે જે ઓલું આપણે બનાવ્યું લીમડા પાનવાળું એને તમારે ઘૂંટ ઘૂંટ પીતું રહેવાનું. આવું તમે અડધો પોણો કલાક કરશો તો તમારે કલાક પછી તમે તમારા શરીરમાં તાવ જેવું નહિવત રહેશે. એટલે દવાખાને જતાં પહેલાં આ જો પ્રયોગ કરો તો તમને તાવમાં ઘણી પણ રાહત મળે છે.